ખાંભા ગ્રામ પંચાયત નો જોરદાર વિકાસ. છેલ્લા એક વર્ષથી ખાંભા એસબીઆઈ નજીક ભૂગર્ભ ગટરનું ઢાંકણું બંધ કરવાની પણ તસ્દી લેવાતી નથી. ખાંભા ગ્રામ પંચાયતની કામગીરી હવે લોકોને આંખે ચડી છે. એસબીઆઈ નજીક ભૂગર્ભ ગટરનું ઢાંકણું છેલ્લા એક વર્ષથી ખુલ્લું છે. અવારનવાર અકસ્માત સર્જાય છે. ગાય કે બીજું કોઈ પશુ પણ તેમાં એક બે વખત પડી ગયું છે, છતાં ખાંભા ગ્રામ પંચાયત દ્વારા આ ઢાંકણું બંધ કરવાની શું તકલીફ પડતી હશે એ લોકોને સમજાતું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે કોઈ વૃદ્ધ આ ગટરમાં પડી ગયું અને કોઈ બનાવ બન્યો તો જવાબદાર કોની? ખાંભા ગ્રામજનોની માંગ છે કે વહેલી તકે આ ગટરનું ઢાંકણું બંધ કરાવી આપે, જેથી કોઈ અકસ્માત ના સર્જાય. રિપોર્ટર હુસેન સંઘાર, ધારી.
આ એક વર્ષથી છે છેલ્લા.
એક વર્ષથી ઢાંકણું?
એક વર્ષથી ઉપરથી છે.
બરાબર.
અવારનવાર બધાય પડે છે અહીંયા.
ઓહો.
કઈ એકની ઈજા થઈ ગયેલી છે. વારંવાર ફરિયાદ કરેલી તમે.
હમ.